થઈ ગયું છે અને આ પાણી ભરી છે અને બાજરી જબર પડી છે. ખાતર આજ તો એક ઠેલી લાવી નાખી દઉં તો કે છોકરો શી કે જો માબડા તે આ બાજરી નેદો જ ને બાજરી એ નેદવા આવતો નહીં ને શી ઘેર શું કરે છે? આવ્યો હોત તો ખાતર લાવો તે એક થેલી લેતા આવે ને નાખી દો અત્યારે બાજરી. બાજરી સારી છે ને પછી આ ચોમાસાનું એલી કરે ખાવ શું બે ત્રણ બોરી થાય તોય એ કયો જો હવે હાથવા જવું પડશે ઘેર. હેડ જે એનો એને લાગે ખાતર નાખવા મેલું અને હું ઘેર આરામ કરું. હવે થાચે છે, આજે પોણીએ ભરાઈ ગયું છે વરસાદનું ને વરસાદ રહેતો નહીં મારો બધો. બે ત્રણ દાડાથી એલી કરી છે. એ ઢોરાને શીખ વાઢીને નાખે છે કે નહીં વાત સાર જોવા જ આવે. એટલે એમ તો આજ તો ખાતર નાખવા મેલું મને જો ત્યાં ઘેર જવા દે ને ખાતર નાખવા મેલું. ઘેર જવા દે. મારા બડો રખડેલ થઈ ગયો છે, આવતો નહીં, કોમ કરાય કરાય કરવું છે. મારા બડો વળી કે ભણવા જાઉં એટલે કોઈ ભણવું નહીં. મારા ડોહાને ડોહાને કોઈને નોકરી નહીં હોય ને એને કઈ નોકરી આવે તું
આ ભણવા જવાનું મારા કાકો કેટલે રહ્યા? ક્ષેત્રમ જ્યાં છે.
જ્યાં હેડ આપણે પેલા ઢોરા હવારા ઊંચે શું કરતો જ તું?
ઉઈ રહ્યો તો
આપણે હેડ ભારો સારનો કરતા આવજે હેડ.
મારે ભણવા જવાનું છે,
એટલે આ ભણી કોઈ નોકરો નહીં આવવાનો ક્ષેત્રમાં જ તે કોઈ પાડશો ભણવું કોઈ નહીં. હેડ કોઈ ભણવું નહીં હેડ હેડ ક્ષેત્ર હેડ સાર વાટો હેડ.
ભણવું છે. આ એ આખો દાડી કોમ કોમ
આ હું બાજરો બતાવું હેડ. કે અહીંયા દાંતેડું પડ્યું છે હેડ. આ વાજ હેડ, હું પાછો પાછો લઈ દઉં તું વાજ વાજ કર.
આખો દાડી નહીં, હમણાં હું તો જતો રહું ભણવા વળી.
ચો આવું છે? કોઈ ભણી નોકરો આવવાનો નહીં. આ સાર વાજ હેડ તો હોજના ઢોરો દૂધે કાઢે હવારાનો ઊભો ખબર નહીં પડતી. તું તાર વાજ કોઈ ભણવું નહીં. અડધો દાડો હોય ક્ષેત્રમાં થાય તો સારું. હું પાછો પાછો લઈ દઉં તું વાજ વાજ કર, હું આવું હેડ નાખી.
મારા કાકો ચોથી આવા મારા પપ્પા મળે આખો દાડી કોમ કરાય કરાય કરી ભણવા જવા દેતા છે. ઘડીક પેલું કર, ઘડીક આ કર, આખી જિંદગી ખરાબ છે. આ ફેર તો આ બાજરો વાઢી વાઢીને મરી જવાના છે. અમને
કેટલું વાઢ્યું?
વાઢ્યું છે હજી તો
ઓહો, હજી તો એક પાછો કર્યો છે. વાઢી છે એમ?
તાણે
હા, બધું વાઢ નાખે. ઢોરો હવારાનો ઊભો છે. તો વાડ વાડે હેડ, આ હોદના દૂધ કોઈ કાઢે જ પગાર આવે તો ખાવા સાલ ને કા ચોમાસાનો શું ખાહો?
આ શું કરે બાપ બેટો? બાપડા મેઠા, શું કરો એટલે?
હવ આ સાર વાટે છે ઓવે
સાર વાટો છે? તાર છોકરી છે સાર વટાવજો. આ છોકરી શું બાપડું સાર વાટી છે?
અને તાણ તમે વાટે કશું કરે? આ ઢોર હવારાના વરસાદનો પૂછ્યો
એટલે આ છોકરો બાપડો હવે આવડું છોકરું શું સાર વાટતું છે? તું વાટી તો તાર
પણ એટલે હું ના ઉપાડી ઉપાડી નાખતા હોઉં ને વાટે.
ઉપર પણ નાખે નિહાળ નહીં મોકલતો કેમ?
ના ભણવા નહીં જાતો, આ કોમ ના કરાવે મને ટેકો.
અરે આ આવડું છોકરું બાપડું શું કોમ ભણવા મેલે છે બાપડા?
એટલે ભણીને શું નોકરી આપવાની મને?
એટલે નોકરી ના પણ તો બે ચાર ચોપડી તો ભણા કે યાર. આપણે તો નહીં ભણાવે, છોકરું છે સુધરે ના સુધરે યાર.
પણ આ કોમ ના કરે મારા ક્ષેત્રમાં
તો આમ તો હમણાં પાંચ વાગે રજા પડે એટલે છૂટે એટલે ટેકો કરાવે, પણ આવડું છોકરું બાપડું સારું વટાવે અને ટેમ થવા આવે છે ને એના કરતા એમ કરે, તું વાડે અને છોકરાને ભણવા મેકલ.
તેમ તો થવા આવે, પણ મેં કે સાર ને એવું કરે કે હા, અમે કોઈ ભણીને શું કોઈને નોકરી આવી નહીં ગોમમાં.
એટલે નોકરી નહીં, આપણે તો નોકરી નહીં, પણ છોકરું થોડું થોડું ભણે ઊંચા થાય બાપડું, આપણે થોડું આગળ આવે અને આપણે જેટલું કામ ના કરી કે.
એવું છે એમ? કોમ તો ના કરે કે આપણા જેવું અમે.
હા, આપણે તો આખી જિંદગી પાવડા કૂટ્યા છે.
હા, ભણ્યા નહીં એટલે એમ
હા, ભણ્યા ને ચાણે નકર ભણ્યા તો હોય હોત ચાણ.
હોય તો ના હોય તો વાત સાચી છે તમારી.
હા, આ નોકરી જો બાપડું સારું આ માટી આવે છે, શું વાળા ઢોર ખોય બજાર? આ જોઈએ, આ અંદર માટી ઉખાડે છોકરું એ એને બાપડું વાટતા.
એટલે પણ શું કરે, આ વરસાદ વરસાદ આવે છે છોટા છોટા કરે છે. હા, તો હું તો હવે ભણવા મેલું આજથી, અને
હા હા, ભણવા મેં જાઓ હોવે, અને કે ઘેર લખાવો, લેશે બે લખાવો અને સાહેબને કહેવાનું.
એને લખાવું અને ભણવા મેલું, અને આવી રીત મારી ગોળ કોઈ બીજું એ ના આપણા ભણવા, હું તો બગાડો.
હોવે હોવે હોવે.
પણ હવે તમે શિક્ષા આલી સારું કર્યું.
તાણે મેં શિક્ષા સારું કીધા, છોકરીની જિંદગી બગડાતી, ભણવા મોકલજે.
હવે આજથી મને હું ભણવા મેલું, અને હવે મારા જેવા કોઈ બીજા મૂર્ખા ના હોય આપણાને ભણવા મેલી અને શું કાંઈ જિંદગી બગાડે.
હોવે. હા, તાર છોરા છોકરાની એની જિંદગી બગાડે.
આઠ મને કોઈ નોકરી ના મળે કોઈ નહીં.
હા, પણ થોડું આ સુધરે તો આપણે બીજો ધંધો કરતા ફાવે.
આઠ કોક ભણે, હા, કોઈ મેડિકલ કોઈ ગમે એમ ગોઠવાઈ જાય બાપડું.
હા, ગોઠવાઈ જાય, સેટિંગ થઈ જાય ધંધાનું.
હા તાણ, હા, કોઈ ફેક્ટરી સારી હોય તો
અને આ બાપડો અત્યારે વાટે શું ભણાવે કે શું નોકરી પેલું કરે?
કોઈ નહીં. હવે આજથી ભણવા મેલે કોમ જ નહીં કરાવવું.
હા, કોમ ના કરે, ભણવા મોકલે. હા, હું જાઉં.
જા હેડ તું ઘેર જા અને ભણવા જતો રે આજથી.
હો હોવા
અને હવે આ કોમ હું ક્ષેત્રનું એ તો પહોંચી વળી હો.
હોવા, ત્યાં કાકો કરશી દો અને તું
એ હા.
અરે આજથી જતો રે તું ભણવા હો.
ભણવા જા, કોક ભણે તો સુધરે કોક.
હે ભણે તો તારી સારું ભણે તો એની જિંદગી એ સુધરે અને સારું.
હા, તો હું જાઉં તાર. એ હા, હોવા તાણ.
આ બાપડા આવા ખેતરમાં અમે તો પડ્યા રે, પણ અત્યારે અત્યારે તો કેટલું થઈ ગયું છે, અંડું ખો તો ચાલતો નહીં, સહી તો ચાલતી નહીં. અને અરે આઠ નવ ભણે ને તો સહી ને બધું આવડે. હવે આ જમાનો આગળ જાય એમાં ખરાબ થતો જાય છે. સો ભણતો હેડી અને કોઈ મેડિકલ કે ચોક આપણા આઠ નવ હજાર પગાર આવે તો એ ચાલશે. અને હવે આ હું હવે સાર પૂરો કરો ને એને ભણાવ, ખેતરમાં નહીં રાખવા આજથી. હેડે આજથી જતો રહે. હું હવે સાર વાઢી છોકરાને ભણાવજો ને આવી રીતે સુધારજો ને મારે થોડું કોમ ના કરાવતો. અને આ તો મને હવે રમકા શિક્ષા આલી છે એટલે અને કોઈ છોકરું ના ભણવા જતું હોય ને તો ટેકો કરીને બાપડું ભણાવજો, થોડું આગળ જાય. આપણી જિંદગી તો ખરાબ જશે, પણ આ છોકરાની તો જિંદગી ના ખરાબ જાય ને. તમે બધાય ભણાવજો અને મારી ગોળ કોઈને મજૂરી કરાવતા નહીં છોકરાને.